હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું મસ્ત સાદી સિમ્પલ, જે ઘઉંના લોટની બધાના ઘરે બનતી હોય છે, લંચ બોક્સમાં ભરાતી હોય, ક્યાં જવું હોય તો આપણે જોડે લઈ જતા હોય એવી સાદી ઘઉંના લોટની પૂરી, પણ એવી ક્રિસ્પી બનાવીશું અને એમાં આપીશું બટાકાનો માવાનો ટ્વિસ્ટ, કે તમે કોકવાર શાક રોટલી ના કર્યું હોય ને એકલી જોડે લઈ જાઓ તો બી ચાલે, છોકરાઓને ટિફિનમાં એકલી ભરી આપો તો બી ચાલે ફ્રેન્ડ. તો ચલો સ્ટાર્ટ કરીએ એવી પૂરી બનાવવાનું. તો એના માટે મેં બટાકું લીધું છે મીડિયમ સાઇઝનું એક, ઘઉંનો લોટ છે વાટકી ભરીને મોટી, અને આરા લોટ લીધો છે 2થી 3 ચમચી. ઓપ્શન છે, ના નાખવો હોય તો બી ચાલે. અને રોજિંદા ઘરે વપરાતા બીજા બધા મસાલા આપણા. તો ચલો પહેલાં લોટ ચાળીને તૈયાર કરી લઈશું. લોટ મેં ચાળી લીધો છે ફ્રેન્ડ. હવે અંદર જશે કોર્નફ્લાવર, અરે સોરી, આરા લોટ છે 3 ચમચી. અને ક્રિસ્પી બી કરે છે અને ટેસ્ટ બી સારો આપે છે. 3 જ ચમચી છે ફ્રેન્ડ, ચોટેલી છે, બરાબર. હવે જરૂરિયાત પ્રમાણે આપણે આમાં અંદર મસાલા એડ કરી લઈશું. અને બટાકું છે તો બટાકું મેં તમને કીધું એ તો જો વણતા ફાવે તો તમે ડાયરેક્ટ મેશ કરી લો, કે ના મને નહીં ફાવે વણતા તો એમાં થોડું આપણે એને છીણીથી કેમ થોડું ગ્રેટ કરી લેવાનું. રેગ્યુલર મસાલા છે, તીખી કરી રહ્યા છે, ટેસ્ટફુલ કરી રહ્યા છીએ, શાકભાજી અને રોટલીનો બંનેનો ટેસ્ટ જોઈએ છે આપણે, તો એના માટે આપણે જે મસાલા શાકભાજીમાં વાપરતા એ બધા લઈ લેવાના રહેશે. મરચું લીધું છે મેં, હળદર લીધી છે ટેસ્ટ અનુસાર, હિંગ છે અને નોર્મલ મીઠું છે, પણ મેં લીધું છે સિંધવ મીઠું, એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. તો તમે જે મીઠું લેતા હોય એ લેવાનું, કાં તો સિંધવ મીઠું લઈ લેવાનું. ઓકે, હવે આમાં જશે અજમો, કે પૂરી માફક બી આવે અને બટાકું છે તો કોઈ પ્રોબ્લેમ ના આવે, બરાબર. હવે એને આપણે હાથથી જ મેશ કરી લઈશું, એકદમ સોફ્ટ બટાકું છે ફ્રેન્ડ, એટલા માટે, બરાબર. બટાકું ના લેવું હોય તો તમે આની જગ્યાએ કેળાનો ઉપયોગ બી કરી શકો છો. મેં હાથ ધોયેલા હતા મસ્ત, એટલે મેં હાથથી કરી દીધું છે. હવે ચમચી છે લોટવાળી, વાંધો નહીં, આપણે તળવા માટે તેલ લેવાનું છે. એમાં 3 ચમચી જેટલું આપણે ઓઇલ લઈશું, વધારે નહીં લઈએ. 3ની જગ્યાએ તમે 2 કરી શકો છો, વાંધો નહીં, આમાં બહુ ઓઇલની જરૂર પડશે નહીં. અને ટાઈમ હોય તો આપણે અડધો કલાક જેવી સૂકવી લેવાની, બરાબર. પણ અંદર આરા લોટ નાખ્યો છે એટલે વાંધો નહીં ફ્રેન્ડ, નહીં સૂકવી શકો તો બી. તો ચલો પાણી લઈ લઈશું અને લોટ બાંધી લઈએ ટાઈટ. પહેલાં બટાકું, મસાલા અને તેલને બરાબર મિક્સ કરી લઈશું ફ્રેન્ડ.
અને એકદમ પતળી વણવાની રહેશે. એવું લાગે તો મોટો રોટલો વણી અને પછી નાના બીબાની જેમ કાપી લેવાની. એક એક વણતા ટાઈમ લાગે તો જલ્દી ફટાફટ કરવું હોય તો તમે એ રીતે બી કરી શકો છો. ચલો, બરાબર. હવે હું આને લોટ કડક બાંધી લઈશ, ઢીલો નહીં બાંધું. કડક હશે તો જ ક્રિસ્પી થશે, ઢીલો હશે તો લોટ પોચી થશે પૂરી. આપણે એકદમ કડક પૂરી કરવી છે, જે રીતે પતળો ખાખરો કેવો આવે એ રીતે. અલગ જ છે આ પૂરી. તો હું કડક લોટ એનો બાંધીને તૈયાર કરી લઈશ. લોટ થઈ ગયો છે તૈયાર. 10 મિનિટનો એને રેસ્ટ આપી દીધો છે. અંદર મસાલા હતા, બટાકું છે, એટલે મસ્ત એના બધાના ફ્લેવર આવી છે. હવે એક મોટી રોટલી વણી લઈશું, જે રીતે આપણે રેગ્યુલર દાળ ઢોકળીની રોટલી વણતા હોય એ રીતે. તો એને પછી આપણે ગ્લાસથી કે તમારે જેનાથી કાપી અને એને રાઉન્ડ શેપ જે બી આપવો હોય, નાના મોટા, એ રીતે આપી શકો. બરાબર? તો હું એની રોટલી વણી લઈશ. ઢીલો ના થાય બહુ, એનું ધ્યાન રાખવાનું. તો બી એમ કે લાગે કડક નથી જોઈતો તો આપણે જેવો રેગ્યુલર દાળ ઢોકળીનો લોટ બાંધતા હોય એ રીતનો રાખી દેવાની. એકદમ કડક બી નહીં ને એકદમ ઢીલો બી નહીં. તો એકદમ પૂરી પતળી ક્રિસ્પી ક્રન્ચી થઈને તૈયાર થશે. એ રીતે હું આ બધી રોટલી વણી અને ગોળ ગોળ પૂરીનો શેપ આપી દઈશ. આ રીતે ફ્રેન્ડ, ગ્લાસથી મેં ગોળ ગોળ રાઉન્ડ કરી લીધા છે. અને જે થાળીમાં તમે પાથરવાના હોય ને, મૂકવાના હોય સુકાવામાં, એ થાળીમાં પહેલાંથી થોડો લોટ છાંટી દેવાનો. એટલે અત્યારે ભેજવાળું વાતાવરણ છે ને તો તમારી પૂરી ચોંટી ના જાય. આપણે ઓઇલ ઓછું છે એટલા માટે, બરાબર? અને બહુ એવો લોટ બી આપણે કડક કે એવો નથી બાંધ્યો, એટલા માટે એમાં ચોંટી ના જાય, એટલે સાચવીને તમારે એમાં થોડો લોટ છાંટી દેવાનો. અને હવે એક કાણાવાળી ચમચી લઈ અને અંદર બધે કાણા પાડી દેવાના. પતળી છે. આ રીતે અડધો કલાક. ચલો, ફટાફટ આપણે આ રીતે પૂરીઓ વણી જઈશું અને સુકવવા માટે મૂકી જઈશું. ફ્રેન્ડ, પંખો ફૂલ કરી દેવાનો અત્યારે, કારણ કે ભેજવાળું વાતાવરણ હોય ને એટલે તડકો બી ના મળે આપણને કે હવા બી ના મળે. તો બેસ્ટ છે કે આપણે પંખા નીચે એને સૂકવે જઈશું અને આપણી પૂરી બનાવી જઈશું આ રીતે. મેં અડધો કલાક ફ્રેન્ડ પૂરી સુકાવા દીધી છે. તમારી જોડે ટાઈમ હોય ને તો થોડી કલાક દોઢ કલાક સુકાવા દેજો, થોડી વહેલી કરી દેવાની અને બધા કામ કરી પછી તળજો, તો તમને રિઝલ્ટ બહુ જ મસ્ત મળશે. અને જેટલી સુકાશે એટલું તેલ ઓછું બળશે. ચલો, તો હું તળી લઈશ. તેલ આવી ગયું છે.
બહુ ઓવર તેલ નહીં આવવા દેવાનું. જેટલું જોઈતું હતું એટલું મારું તેલ આવી ગયું છે. નાખો ને એટલે ગેસ ધીમો રાખવાનો. પછી એમ લાગે કે થોડી નાખ્યા કે 2-5 સેકન્ડ થઈ ગઈ છે, પછી ગેસ થોડો ફૂલ કરવાનો. પહેલાં જે જે બરાબર સુકાઈ ગયું હોય ને એ લઈ લેવાની. વણી તો આપણે સરખી જ છે એટલે વાંધો ના આવે, કારણ કે રોટલા મોટા કરી અને પછી હવે એને હું ફૂલ ગેસ કરી દઈશ અને ક્રિસ્પી ક્રન્ચી થાય ત્યાં સુધી એને તળી લઈશ. તાસળું થોડું ઊંડું હોય ને એવું મૂકવાનું, સીધું નહીં મૂકવાનું, એટલે તમારી પૂરીનો આકાર બદલાય નહીં. મેં મૂક્યું તમને દેખાય ને એટલા માટે, એટલે મારે ચમચાથી એને દબાવવી પડે. ચાલો, એને પહેલાં ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું, તળી લઈશું. ફ્રેન્ડ, હું તાસણું બદલી દઈશ કારણ કે એમાં બરાબર શેપ નહીં રહે પૂરીનો, એટલા માટે. આમાં જે પરફેક્ટ તળવાની મજા આવે ને એમાં નોનસ્ટિકમાં ના આવે, એટલે બને ત્યાં સુધી સ્ટીલનું કે એલ્યુમિનિયમનું તોસડું હોય ને જાડું, એ જ પૂરી તળવા લેવાનું. એનો કલર બી મસ્ત આવે અને મજા બી આવે. ચલો ફ્રેન્ડ, નીકાળી દઈશું અને એકદમ લાલ થાય ને એવી, એટલે લાલ એટલે એકદમ લાલ દાજી જાય એવી નહીં કરવાની, પણ થોડો એનો કલર લાલ થવા દેજો, કારણ કે આમાં બટાકું છે અને તળાતા બી થોડી વાર થશે ફ્રેન્ડ. અને હા, બને ત્યાં સુધી કડક રાખજો, ભાખરીનો બાંધો ને એવો રાખજો, એકદમ કડક, કારણ કે બટાકું છે ને એટલે પાણી છોડશે ફ્રેન્ડ. જે મને આઈડિયા આવ્યો છે, મેં સૂકવવા મૂકીને એટલે જેવી જોવે ને એવી નથી સુકાણી, કારણ કે મારો લોટ થોડો ઢીલો હતો. તો તમે થોડો કડક લોટ બાંધજો, એટલે બટાકાનું જે પાણી છૂટે ને એ તમને હેરાન ના કરે તળતી વખતે. ઓકે, આ રીતે થાય છે, મસ્ત ટેસ્ટી થાય છે, પણ જોવે એટલો ભેજ એનો નહીં સુકાય એટલા માટે. અને ધ્યાનથી ધીમા તાપે તળશો ને બહુ મસ્ત રિઝલ્ટ મળશે. ઓકે, એક મારી ઓકી થઈ ગઈ છે પૂરી, એને સીધી કરવી પડશે. ચાલો, એ જ રીતે બધી પૂરીઓ તળી લઈશું. જો હાલ કાઢી છે તો બી કડક છે, પણ તો બી હું તમને પ્રોપર તોડીને બતાવું. બધી તળાઈ જાય અને ઠંડી થાય એટલે. ચલો, ચાર જ બાકી રહી છે, બીજી બધી પૂરી મેં તળી લીધી છે. છે ને મસ્ત આલુ ઘઉંના લોટની પૂરી, બટાકા ઘઉંના લોટની પૂરી કો ફ્રેન્ડ, બનાવજો ચોક્કસથી અને ટ્રાય કરજો. તોડીને બી બતાવું તમને કે કેટલી ક્રિસ્પી થાય છે. ઓકે, જો છે ને બહુ જ મસ્ત બને છે. ચલો તો મળીએ આગળના નવા બ્લોગમાં. બાય અને thank you જે મારા વિડીયો જોવે છે એમને. સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં.